જય સિયારામ, હું Deepali Inamdar. આપણે સૌએ Siyaram Foundationના તૃતીય 51 દીકરીઓના નિઃશુલ્ક સમૂહ લગ્ન તો માણ્યા અને આજે એ દરેક દરેક દીકરીઓને અને દીકરાઓને સર્ટિફિકેટ, લગ્નના સર્ટિફિકેટ આપવા માટે આજે બધા અહીંયા એકત્રિત થવાના છે અને જેટલા પણ નવયુગલ છે એ પોતાના લગ્નના સર્ટિફિકેટ લેવા માટે અહીંયા આવશે અને આપણે એમને પૂછીશું કે તમને આ સમૂહ લગ્નમાં કેવો અનુભવ રહ્યો, તમારા શું શું મંતવ્ય છે આ સમૂહ લગ્નને લઈને જણાવજો. તો મારી સાથે જોડાયેલા રહેજો અને આપણે દરેકને પૂછીશું કે એમનો એક્સપિરિયન્સ કેવો રહ્યો, એમને કેવું લાગ્યું, કોઈ વસ્તુની ક્યાંય ખોટ તો નથી પડી, એ રીતનું આપણે તમામ સવાલ જવાબ એમને કરીશું. તો આગળનો વીડિયો અચૂકથી જોજો. જય સિયા. 23 નંબર રીટાબેન અને મિતેશ કુમાર. અને તમે કોણ? તમે, અરે તમે કોણ? તમે, અચ્છા. અને ક્યાંથી તમારું? કણઝટ અને સારસા. આ કણઝટ કેટલું દૂર આવ્યું અહીંયા?
અહીંથી બરોડા જોડાય આ અમારા બાપા.
કોણ?
અમારા કુટુંબના અમારા કાકા.
અચ્છા, એવું છે. તો તમે તો કીધું જ નહીં ભીમાભાઈ. ઘણા લોકો નહીં એમ સમૂહ લગ્ન હોય એટલે બધું મેળાવડો થઈ જતો હોય, ક્યાંક જમવાની સુવિધા ના હોય, ક્યાંક બેસવાની, એવું તો એવા માટે તમારો એક્સપિરિયન્સ કેવો?
એ તો સરસ એક્સપિરિયન્સ હતો. સમૂહ લગ્નનું જે વિચારસરણી હતી એની કરતાં બહુ અલગ હતી.
કેટલા ભાઈઓ છે? ચાર ભાઈઓ. ને આ શું નંબર? આ સૌથી નાના. ઓહો, તો ત્રણ ત્રણ જેઠાણી છે એમ ને? નણંદ?
નણંદ છે એ પરણાવી.
એ પણ વધારે તો કંઈ ના કહી શકું, જેઠાણીઓ છે, તમે તો સૌથી નાના છો એટલે વાલા હશો બધાના, પણ તો એ સાચવીને સારી રીતેથી રહેવાનું, બરાબર? કોઈ બી ઘરમાં આપણે જઈએ ને એટલે આપણને એડજસ્ટ થતાં વાર લાગે છે, એટલે એકદમ કોઈ બી નિર્ણય નહીં લઈ લેવાનો. જેમ આપણા મમ્મી પપ્પાને છોડીને આવ્યા છીએ એવી રીતે જ એ મમ્મી પપ્પા છે એવી રીતે રહેવાનું, બરાબર? એટલે તમારા ત્રણ આગળ જેઠાણી છે જ, એટલે એ તમારા કરતાં વધારે એક્સપિરિયન્સવાળા હોય, તો બહેનોની જેમ રહેવાનું. આપણે સારા ને તો બધા સારા. તો હવે ક્યારે જવાનું? આવતા રવિવારે. સાચવીને રાખવાનું છે, બરાબર છે? આ સર્ટિફિકેટ Siyaram Foundationએ તમારા લગ્ન કરાયા એ માટેનું સર્ટિફિકેટ છે. તમે કોર્ટમાં લગ્ન કરો કે ગમે ત્યાં લગ્ન કરો, સર્ટિફિકેટ હોવું ખૂબ જરૂરી છે અને પ્રોપર લેમિનેશન કરાવી અને મૂકી રાખવાનું. તો બધી જગ્યાએ મેરેજ સર્ટિફિકેટની જરૂર પણ પડતી હોય છે. આ બેન પણ નાના છે ચાર ભાઈઓમાં, એટલે સારું છે, જલસા છે નાના છો એટલે. જય સિયારામ. આવો. નંબર ભાઈ તમારો? 29 નંબર. નંબર કોમલબેન 29, ચશ્મા નથી લગાવ્યા. બિનલબેન ને ભાવેશ કુમાર. કેવું રહ્યું તમારું લગ્નનો એક્સપિરિયન્સ? સરસ રહ્યો?
આવો આવો. ઓકે, શું નામ ભાઈ તમારું?
મિતેશ.
મિતેશભાઈ, તમે બહુ વાટ જોવડાઈ. હા ભાઈ, બેનને, રીટાબેનને બહુ રાહ જોવડાઈ. આવો આવો, બેસો. આવજો ભાઈ, ગમે ત્યારે આવો મળવા કરવા, બરાબર છે? અહીંયા બાજુમાં જ આપણી આ બે દુકાન છે ને, એ જ આપણી ઓફિસ છે. હા ને, અને એની ટાઈમ તમે મળી શકો છો. સર્ટિફિકેટ અને બરાબર લેમિનેશન કરાવીને સાચવીને રાખવાનું, એક બે એની ઝેરોક્સ પણ કાઢી લેવાની, બરાબર? તમે શેમાં જોબ કરો છો, નોકરી કરો છો? ગેરેજમાં. ઠીક છે, વાંધો નહીં. હા, હવે બેન તો જવાના પિયર, ક્યારે તેડવા જવાનું? રવિવાર. સારું સારું. તમારે મંદિર બધું જઈ આવ્યા કે બાકી છે? મંદિરને બધું પતી ગયું એમ? સારું સારું, તમે રજા લઈ શકો છો. હા ને, ઠીક છે, આને સાચવી રાખજો. હા, ચોક્કસ ચોક્કસ, એની ટાઈમ આવી જવાનું, બરાબર? અહીંયા બાજુમાં આપણી ઓફિસ છે. જો અમે ના હોઈએ તો તમને એવા ભય તો હશે જ, કોઈ બી છોકરી કે કોઈ પણ હશે, તમે કહી દેશે કે ભાઈ આટલા આટલા દિવસ હું હાજર છું, બરાબર? તમે બોરિયાવીથી છો અને તમે દંતાલીથી. દંતાલી કેટલું દૂર આવ્યું? પેટલાદ પાસે. કેવું રહ્યું તમારું લગ્નનો એક્સપિરિયન્સ? સારો રહ્યો તમારે? હે, સરસ. શરમાવ છો શું? અઠવાડિયું થઈ ગયું હવે લગ્નને. સારું સારું. અને બીજું કોઈ અડચણ પડી હોય કે કંઈ બધું તમારા સગાવાલાઓને કેવો રહ્યો એક્સપિરિયન્સ? એમને કોઈ અડચણ કે પડી હોય? તમારું કેવું રહ્યું? સારી રીતેથી તમારું બધું, તમને કેવું લાગ્યું? એમ ઘરે થતું હોય એવું લાગ્યું કે નહીં? જમવા કરવાનું એ બધું બધાને પ્રોપર થઈ રહ્યું? તમે પાસ લીધા હતા એક્સ્ટ્રા? કેટલા લીધા હતા? 30 પાસ. સારું. અને કરિયાવર જે આવ્યું એ તમારા ઘરે બધું તમે ચેક કરી લીધું? આમાં જે લખ્યું હતું એ પ્રમાણે બધું હતું? એને પેલું લેમિનેશન કરાવી દેજો અને એની એકાદ બે ઝેરોક્સ તમારી પાસે રાખજો, બરાબર? બીજું કેવો રહ્યો અનુભવ તમારો લગ્નનો? સારો રહ્યો? બેસો બેટા, અહીંયા બેસી જાઓ. આ કોણ છે? અચ્છા, તમને કેવું લાગ્યું લગ્નનો એક્સપિરિયન્સ બોલો તમારો.
સારું લાગ્યું એકદમ. એકદમ મજા આવી આ સમૂહ લગ્નમાં તો, કારણ કે આટલું બધું આયોજન તમે એકદમ સરસ કર્યું અને બધી રીતે મસ્ત હતું.
હા, અચ્છા.
અમારે જે ઘેર કરત તોય આટલું જોરદાર થાત નહીં.
હા, અમે અમારા હસબન્ડે તો ખરું, પણ જે લોકોએ આગળ સમૂહ લગ્ન કર્યા હતા એ લોકો બી સેવામાં આવ્યા હતા અને ઘણા બધા આપણા ગામના બી બધા સેવામાં ઘણા બધા હતા અને વલાસણ આખું ગામ સેવામાં હતું એમ.
મસ્ત આયોજન અને બીજા બધા સાથ સહકાર ને. હા.
અને બધાએ એમ બહુ જ દિલથી તમારા લગ્નમાં મહેનત કરી છે અને દરેક ગામમાંથી દરેક વ્યક્તિએ હાજરી આપી છે. 38 ને?
જ્યોતિકાબેન રાકેશ કુમાર, પાળજ અને મોરજ. કેવું રહ્યું ભાઈ તમારે એક્સપિરિયન્સ લગ્નનો? જણાવો. સારો રહ્યો? અને કાંઈ કશું ખૂટ્યું કર્યું તમને એવું કંઈ લાગ્યું? કંઈ નહીં ને? અને તમારે એમને તેડીને આવ્યા કે હજુ વાર છે? તેડીને આવ્યા. સારું સારું. બસ કંઈ નહીં, આજે તમને ખાલી જાણવા માટે જ હું અહીંયા બેઠી છું કે તમને એવું લાગ્યું કે ક્યાંય કશું ખૂટ્યું કર્યું હોય કે લગ્નમાં એવું તેવું કંઈ થઈ ગયું? બરાબર, વ્યવસ્થિત? ખુશ છો તમે બેઉ બંને લગ્ન જીવનમાં? સર્ટિફિકેટ ચેક કરી લો, તમે જ ચેક કરી લો. તમારો એડ્રેસ અને તમારી જન્મ તારીખ. 36 નંબર ને? 34. ગીતાબેન હર્ષદ કુમાર, કણભા અને જંત્રાલ, બરાબર છે? જન્મ તારીખ બેઉની બરાબર છે? સમૂહ લગ્ન કેવું રહ્યું? એક્સપિરિયન્સ કંઈક તમારો કહો, તમારા મોઢેથી. આનંદ આવ્યો? કંઈ બાકી રહ્યું હોય એમ લગ્નમાં, એમ કે જેમ અમુક સમૂહ લગ્નમાં નહીં એમ પડાપડી થાય ને ખાવાનું આમ તેમ, પ્રોપર વિધિ ના થતી હોય, ખાલી ચોરીમાં આવી ગયા એટલે એમ કે લગ્ન થઈ ગયા, એવું કંઈ રહ્યું તમને? પંડિતજીએ બરાબર લગ્ન કરાયા? દરેક વસ્તુ તમને મળી ગઈ? સારું, વાંધો નહીં. તમે હવે તેડાઈને લાયા તમને કે હજુ બાકી છે? પિયર લઈ દીધા? જીમુબેન અને જગદીશ કુમાર. તો તમારું ઓરિજિનલ નામ શું છે? મતલબ એવું નામ જ એવું છે એમ? ઓકે. વલાસણના છો તમે? કઈ સાઈડ રહેવાનું વલાસણ? હા હા હા, અચ્છા, સારું. બરાબર છે? જન્મ તારીખ, ગામ? સારું. કેવું રહ્યું તમારો લગ્નનો એક્સપિરિયન્સ? કેવો રહ્યો અનુભવ ભાઈ તમારો?
બહુ સરસ.
સારું રહ્યું? અને સમૂહ લગ્ન હોય અને પોતાનું હોય એમાં તમને શું લાગ્યું એવું કશું?
લાગ્યું ને, ખરેખર જેમ મને ઘરે લગ્ન કરતા ને એવું જ લાગ્યું.
એવું લાગ્યું? કોઈ વસ્તુની કમી કે એવું કશું?
કશું જ નહીં.
કશું જ નહીં ને? તમારું એલસી હોય, તમારું આધાર કાર્ડ હોય, તમારું પાન કાર્ડ હોય, તમે જેમાં બી નામ લખાવો ને એ પ્રોપર લખાવો, બરાબર? જે નામ તમારું એલસીમાં છે ને એ જ નામ તમારું આધાર કાર્ડમાં આવવું જોઈએ, તમારું પાન કાર્ડમાં આવવું જોઈએ. તમે અલગ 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 નામ લખશો ને તો આ રીતની ભૂલ થશે અને પછી તમારા કોઈ બી સર્ટિફિકેટ કોઈ પણ હોય ને એ લીગલી નહીં ગણાય, ઘણી બધી પ્રોસિજર કરવી પડે. એટલે અત્યારે જે તમારું નામ છે એ આમાં એ પ્રમાણે લખાવો. તમારું આધાર કાર્ડનું નામ, તમારા એલસીનું બધું જ નામ છે ને એક સરખું રાખો. સરખું જ છે ને? હા, તો એટલે ઘણા બધા લોકો આવે ને તો આ બધી બહુ પ્રોબ્લેમ થતી હોય. ઘણીવાર ઉંમરની પ્રોબ્લેમ થતી હોય કે બર્થ ડેટ એલસીમાં અલગ હોય, આધાર કાર્ડમાં અલગ હોય, નામ અલગ હોય, સરનેમ અલગ લખાઈ દીધી હોય. એટલે આ બધું છે ને આગળ જઈને તકલીફ કરે આપણને.
એટલે સારું થયું તમે આ કીધું, તો ત્યાં તમારે જે સુધારવાનું હોય ને એ કરી દો. દરેક દીકરા દીકરીઓને પૂછ્યું કે એમનો અનુભવ કેવો રહ્યો અને દરેકથી જાણ્યું કે ઘર કરતાં પણ સારો પ્રસંગ રહ્યો. આ જાણીને ખૂબ ખુશી બી થઈ કે આ પ્રસંગ જે રીતનું બનાવવા માંગતી હતી એ રીતનો બન્યો અને સફળ રહ્યો. અને આ લગ્ન પ્રસંગ આપ મારા યુટ્યુબ ચેનલ Siyaram Foundation (Deepali Inamdar)ના એકાઉન્ટ ઉપર પૂરું લાઈવ જોઈ શકો છો. તો લાઈવ જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સિયારામ.